નમસ્કાર, હું છું jigishapatel. આવતીકાલે તારીખ નવ એપ્રિલ બે હજાર પચીસ એટલે કે બુધવારના રોજ હું ગોંડલની અંદર આવી રહી છું. જેવી રીતે મેં પહેલા કહ્યું હતું કે ગોંડલની ધરતી ઉપર જે લોકો લુખ્ખા તત્વોથી પીડાઈ રહ્યા છે અને પોલીસ એમના કેસ નથી લઈ રહી અથવા તો લઈ કેસ લખાઈ ગયા છે છતાં એનું કોઈ સમાધાન નથી મળતું અને છતાં એ લોકો અડીખમ ઊભા રહીને ન્યાયની લડાઈમાં આગળ વધવા માંગે છે, એવા તમામ લોકો મારો સંપર્ક કરજો. કાલની તારીખમાં મને ફોન અને મેસેજ કરીને મારો સંપર્ક કરી શકો છો. બીજું કે વિનુભાઈ સિંગાડાની આપણે કાલ જન્મજયંતિ ઉપર પ્રતિશોધ દિવસ તરીકે જ્યારે જાહેરાત કરી અને એની મૂર્તિ મૂકવા માટેની જે કંઈ પણ વાત કરી, જે કંઈ પણ આહવાન કર્યું, એના પછી હજારો લોકો મારી સાથે જોડાણા છે. એટલા માટે ખાસ કાલે હું ગોંડલની અંદર આવું છું તો ગોંડલ અને આજુબાજુના તમામ ગામડાઓમાંથી જે કંઈ પણ લોકો, જે કંઈ પણ ભાઈઓ બહેનો મને મળવા માંગે છે એ કાલની તારીખમાં મારો સંપર્ક કરજો. જોકે હું ત્યાં રાજુભાઈ સખિયાની ઓફિસે એમને મળવા માટે જવાની છું, પરંતુ જો ગોંડલની પરિસ્થિતિ પ્રમાણે કોઈ દબાણમાં આવીને આપણને જગ્યા બેસવાની ન આપી શકે તો પણ હું તમને કહું છું કે ગોંડલની જાહેર બજારોમાં, ગોંડલની જાહેર પ્રોપર્ટીઓમાં, બસ સ્ટેન્ડ કે ગમે ત્યાં બેસીને આપણે મળવું પડે ને તો હું મળીશ. અને બીજું એ કહેવા માંગુ છું કે કાલની જે કંઈ પણ જાહેરાત કરી એના પછી વિનુભાઈ સિંગાડાના પરિવારમાંથી એમના પત્ની એટલે કે શારદાબેનને પણ મારો કોન્ટેક્ટ કર્યો અને શારદાબેન સાથે મારી વાતચીત થઈ. શારદાબેને પણ એમની વ્યથા મારી પાસે ઠાલવી અને કહેવાય ને કે પોતાની આટલા વર્ષ જૂની પીડા કે આટલા ટાઈમથી પોતાના દિલમાં દબાવીને બેઠા હતા એ મારી સાથે એને ડિસ્કશન કર્યું અને એને એને પોતાને પણ ઘણી બધી આશા છે કે આટલા વર્ષ પછી કોઈએ એના પરિવાર માટે અવાજ ઉપાડ્યો છે, તો આપણે એ આશાને નિરાશામાં નથી ફેરવવાની. આપણે એ આશા ઉપર તન મન ધનથી વર્ક કરવાનું છે. એટલે ખાસ કરીને હું એટલું કહેવા માંગુ છું કે નમાલાઓ અને માયકાંગલાઓની ફોજ મારે નથી જોતી, કારણ કે ફાતડાઓની ફોજની સામે મારે નમાલાઓની ફોજ નથી ઉતારવી. જેના બાવડામાં તાકાત છે એ લોકો જ કાલ મારી સાથે જોડાજો. બાકી ખોટો ટાઈમ ન બગાડતા, તમારો પણ ના બગાડતા અને મારો પણ ના બગાડતા. જય સરદાર, જય હિન્દ, જય ભારત.